નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ, બીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે મિત્રો ડૂમ નંબર જે 1 છે તેમાં પણ મિત્રો આવક ઓછી જોવા મળી રહી છે. પિલો નંબર 1થી મિત્રો 16 સુધી તેમાં મિત્રો છેલ્લે જે છે મિત્રો તેમાં છૂટા છૂટા વકલ છે અને ડૂમ નંબર 2માં છૂટા છૂટા વકલ છે. અને આજે પાલમાં થોડીક સારી આવક જોવા મળી રહી છે. આજે પાલ થોડાક ઝાઝા આવેલા છે, ગુણીમાં આવક ઓછી જોવા મળી રહી છે. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ડૂમ નંબર 1માં પિલો નંબર 1થી. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
એ 1250.
1250, 1250 ભાવ થયો છે. જી 20 છે, વજનમાં થોડીક સારી છે, 1250. ચોખાઈ બહુ સારી છે, 1250. 1101, 39 નંબર જી 20, બધું મિક્સમાં છે, 1101, મીડિયમ ક્વોલિટી.
ટોટલી ટોટલીના 1200, 1250,
1250 ભાઈ, હાલો ને.
1300, 1300 હાલે છે, ફર્યો હાલે.
આયા પૂછજો એમ કે.
1300.
1300 નહીં સાહેબ,
ફોનમાં કે છે મને કે હાલે હું એમ
આપણે 71 છે.
મારા 75 છે.
75માં સાહેબ મારા હો.
80 મારા બધા મારા જ.
સારું લે ને ભાઈ.
પાછું તમારે ભાણો એ ભાણા સિવાય કોઈ નથી.
1276, 24 નંબર મગફળી છે, 1276 ભાવ થયો છે. વજનમાં થોડીક સારી છે, ફોતરે મહિના ધૂળ છે, બાકી દાણા ક્વોલિટી સારી છે. 1006, મીડિયમ ક્વોલિટી છે, 1006.
પચાસ પચાસ તો બુંદરી હે.
એમાં થઈ ગયા હવે.
હા,
ઊંચા ઊંચા ભાવે બીબડીના. હા.
55, 60, 5,
હા, હલો ભાઈ, સુપર. ચાલુ રાખજો, 19 બોરી હવે.
11 86માં.
1186.
1186, 37 નંબર મગફળી છે, 1186 ભાવ થયો છે. વજનમાં થોડીક હળવી છે મિત્રો અને અસ્તરે મિક્સમાં થોડુંક છે. મિત્રો, તમે જે આગળ મગફળીના ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો બજારમાં કંઈ લાંબો ફેરફાર જોવા મળતો નથી મિત્રો, ગઈકાલે જેવું જ બજાર ખુલ્લું છે.